ગુજરાતીમાં એક કહેવત છે કે ઘરડા ગાડા વાળે અથવા ઘરડા વગર ગાડા પાછા ન વળે. તો આ કહેવતો કઈ રીતે પડી તેની પાછળ એક રસપ્રદ વાર્તા છે, જે હું આજે અહીંયા તમને કહેવા માંગુ છું. તો આ વાત છે એક ખૂબ જ જૂના જમાનાની. તે સમયે લગ્નની જાન બળદગાડામાં જતી હતી. એક હરોળમાં લગભગ 70થી 80 બળદગાડાની લગાર લઈને વરરાજા પરણવા જતો હતો. ત્યાં કન્યા પક્ષના લોકો તેમનું સ્વાગત કરે છે. 4થી 5 દિવસનો સમારોહ હોય ત્યાં સુધી તેમની મહેમાન ગતિ કરે, પછી રંગે અને સંગે વિદાય કરતા હોય છે. હવે આવી એક જ વાત છે. હવે આવી જ એક જાન ગામમાંથી નીકળવાની તૈયારી કરી રહી હતી. જેના લગ્ન હતા તે ભાઈને કોઈ વડીલ સાથે કોઈ બાબતમાં વાંકું પડ્યું હશે એટલે કોઈ ડખો થયો હશે, એટલે તેણે ગામમાંથી પોતાના લગ્નમાં આવનાર સૌને એક ફરમાન કર્યું, એલાન કર્યું કે મારા લગ્નની જાનમાં એક પણ ઘરડો વૃદ્ધ માણસ નહીં જોઈએ, કેવળ યુવાનો જ, કેવળ.